આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું. મહત્વનું છે, ચૈતર વસાવા પર વન કર્મચારીને માર મારવાનો આરોપ લાગ્યો હતો, ત્યારબાદ તેઓ ફરાર હતા. આ પછી હાઈકોર્ટે તેમના આગોતરા જામીન પણ ફગાવ્યા હતા. આ પછી અંતે ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ હાજર થવાનું નક્કી કર્યું છે. સોશિયલ મીડિયા પર આ અંગે તેમણે એક વિડીયો પણ પોસ્ટ કર્યો છે. તેમાં તેમણે કહ્યું હતું, સાંભળીએ.
તમે સૌ જાણો છો, ગઈ લોકસભા 2019ની લોકસભામાં પણ આવી જ રીતે લોકસભા પહેલાં મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો અને લોકસભાની ચૂંટણી પૂરી થઈને ત્રીજા દિવસે મને છોડી દેવામાં આવ્યો હતો. તો આવી જ રીતના આ વખતે પણ મને ગોદી રાખવાનો આ કાવતરા સામે અમે લડવાના છે અને લડતા રહીશું. મારો પરિવાર કોઈ પણ એમણે લોભ લાલચ આપવા માટે પણ આવ્યા છે, ઘણી દાબ દબાણ કરવા માટે પણ આવ્યા, પણ ક્યારેય અમે એમના લોભ લાલચ કે ક્યારેય એમના દાબ દબાણમાં અમે ડરવાના નથી. અમે અહીંની પ્રજા માટે છેલ્લે સુધી લડવા તૈયાર છે. સાથે સાથે આ દરમિયાન જે મને સાથ અને સહકાર મળ્યો છે, પ્રજાનો પ્રેમ મળ્યો છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, જે પણ પક્ષના અમને સાથ અને સહકાર આપ્યો છે, સૌનો હું આભાર માનું છું. આવનાર દિવસોમાં સૌ સાથે મળીને અહીંના લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરીશું. સાથે સાથે આઉટસોર્સિંગ બાબત હોય કે જ્ઞાન સહાયક રદ કરવા બાબતે પણ ખૂબ મોટું આંદોલન આવનાર દિવસમાં કરીશું. એ અપેક્ષા સાથે લોકોને આવનાર દિવસોમાં પણ સાથ અને સહકાર આપો એવી લાગણી સાથે આજે હું પોલીસ સમક્ષ સરેન્ડર કરવા જઈ રહેલો છું. ધન્યવાદ.
આ મુદ્દા પર વિગતવાર માહિતી મેળવીએ. અમારા સંવાદદાતા ચેતન બામણિયા જોડાઈ ગયા છે લાઈવ. ચેતન, જે પ્રકારે એક વન કર્મચારીને માર મારવાના આરોપસર ચૈતર વસાવા પર કાયદેસરના પગલાં લેવાયા, જોકે તેઓ ફરાર હતા. આગોતરા જામીન માટે તેઓએ અરજી કરી હતી, તે પણ કોર્ટે ફગાવી છે. આખરે તેઓએ સરેન્ડર કર્યું છે. પોતાનો એક વિડીયો પણ તેઓએ અત્યારે શેર કર્યો છે. આગળ જાણીશું કે હવે સરેન્ડર બાદ કેવા પ્રકારની કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે તેમના વિરુદ્ધ.
જી, જો કહેવામાં આવે, આમ આદમી પાર્ટી ગઈકાલે ભૂપત ભાયાણીના રાજીનામા બાદ ગુજરાતમાં આજે બીજા દિવસે પણ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના લડાયક ધારાસભ્ય ચૈતર વસાવાએ 1 મહિનો અને 9 દિવસની ફરારી બાદ આજે પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું છે અને તેમના આત્મસમર્પણને લઈને મોટી સંખ્યામાં તેમના સમર્થકો પોલીસ સ્ટેશનની બહાર પહોંચ્યા છે. આ સમર્થકોને કાબૂમાં રાખવા માટે પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. જો સમગ્ર કેસની વાત કરવામાં આવે તો ચૈતર વસાવા પર આરોપ લાગ્યો છે કે તેમને વન કર્મચારી પર હુમલો કર્યો અને હવામાં ફાયરિંગ કર્યું હતું. આ અંગે ચૈતર વસાવા અને તેની પત્ની વિરુદ્ધ એફઆઈઆર થતા ફરિયાદ નોંધાતા તેઓ ફરાર થઈ ગયા હતા. તેમની પત્નીને પોલીસે પકડી અને હાલમાં જેલમાં છે, જ્યારે ચૈતર વસાવા ફરાર હતા. ચૈતર વસાવાએ પોતાના આગોતરા જામીન માટે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, પરંતુ હાઈકોર્ટે તેમને આગોતરા જામીન ન આપતા તેમની પાસે આત્મસમર્પણ સિવાય કોઈ રસ્તો બચ્યો ન હતો. અને ગઈકાલે વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ ક્યાંક ને ક્યાંક રાજીનામું આમ આદમી પાર્ટીમાં આપતા ચૈતર વસાવા આત્મસમર્પણ કરે તેવી શક્યતાઓને પણ વેગ મળી હતી અને આજે ચૈતર વસાવાએ આત્મસમર્પણ કરતા આ જે શક્યતાઓ હતી તે સાચી સાબિત થઈ છે. અને ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીએ આરોપ લગાડ્યો છે કે ચૈતર વસાવા ભરૂચથી લોકસભા લડી ન શકે અને તે માટે તેને કાયદાકીય ગૂંચવાડામાં ફસાવવા માટે સરકાર દ્વારા આ ખોટા કેસો ઊભા કરવામાં આવી રહ્યા છે. જ્યારે ચૈતર વસાવાની વાત કરીએ તો તે અને ભરૂચના સાંસદ ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા બંને વચ્ચે છાસવારે શાબ્દિક ટપાટપી અને શાબ્દિક હુમલાઓ સોશિયલ મીડિયામાં થતા હોય, જેથી કહી શકાય કે આગામી દિવસોમાં મનસુખ વસાવા અને ચૈતર વસાવાની રાજકીય લડાઈ છે તે આગળ વધે અને ભરૂચનું સહિતનું ગુજરાતનું રાજકારણમાં ગરમાવો રહે તેવી પૂરેપૂરી સંભાવના છે. જી.
ધન્યવાદ જાણકારી માટે ચેતન.